ખોટું ડિપ્રેશનમાં રહેવું નહીં, ખોટા ટેન્શન લેવા નહીં, ખોટી જીવ બારો નહીં, ચિંતા કંઈ કરવી નહીં. કેમ કે જીવન છે ભાઈ, સુખ દુઃખ તો આયા કરે ને જીયા કરે, એટલે એના માટે આપણે એવું ટેન્શન લઈને જીવન જીવાય નહીં. હંમેશા છે ને જીવન મન પ્રફુલ્લિત રાખી, ખુશ કરી અને જીવન જીવવાનું. અને ઘરે બાયુને પણ હિંમત રાખીને કહેવાનું નહીં કે અમારે આવું થયું તેવું થયું, નહીંતર બહેનોને શું આપણે ટેવ હોય કે ભાઈ હાલો આમ કહેવી ને તેમ કહેવી, પણ એ બધું ખોટું પડે. એટલે જીવનમાં તો છે ને સુખ દુઃખ બધું જીવનમાં આવ્યા કરે ને જીયા કરે. જો બહુ ચિંતા કરવી ને તો જીવી ના શકાય, એટલે આવો કંઈ ટેન્શન લેવાના ન હોય. એટલે જીવનમાં સારું ખરાબ તો આવે જાય અને મજા કરાય. કેમ કે ભાઈ જીવન છે, ઉપર નીચે તો થવાનું જ છે. એટલે કોઈક વાર ધંધાકીય કદાચ મોરે પાઈ જાય, કોઈક વાર કંઈક કામમાં મોરે પાઈ જાય, કોઈક વાર સારો દિવસ એ હોય. ઘણીવાર તો કેટલું સારું હોય કે જે જીવનમાં આપણે જોયું ન હોય એટલું બધું આપણને મળી જતું હોય. એટલે એવું બે વસ્તુ બની શકે, જીવન સારું અને ખરાબ. પણ આપણે સારાના વિચાર કરવી તો આપણે જીવનને સારી રીતે જીવવાનો પ્રયત્ન કરવાનો. ક્યારેય મોડા વિચારો કે ખરાબ વિચારો લાવવાના નહીં કે ભાઈ મારે ધંધામાં કેમ આમ થયું ને તેમ થયું ને ખોટું આવા વિચારોના કારણે આપણે ડિપ્રેશનમાં આવી જઈએ, આપણું જીવન બગડે, આપણું શરીર બગડે, ડૉક્ટર ધરાવવા પડે. અને આપણા ઘરનાને પણ એટલો બધો ચિંતા અને ટેન્શન આવી જાય કે હવે ભાઈ આ ઘરનાને શું કરવું, એવું થવા માંડે. એટલે ઘણાને અત્યારે તો કેવો સમય ખબર છે, બધાને લગભગ બીપી આવી જાય. બહુ ટેન્શન ને ચિંતા કરે ને ત્યાં કોકને બહુ બીપી આવી જાય, હાઈ બીપી થઈ જાય, કોકને વળી પાછું લો બીપી થઈ જાય. એટલે આવા બધા વિચારો કરી અને આપણું સ્વાસ્થ્ય બગાડવું, શરીર બગાડવું, ઘરનાને ચિંતા કરાવવાની. એટલે અને આપણે આપણા માટે નહીં, કોઈ ભક્તિ કરતા હોય એને વાંહે માણસ વાતો કરે કે ભાઈ આને જોને મોટી ભક્તિનો ઠોઠ લાગી ગયો છે. એટલે જીવનમાં ભક્તિ કરવાવાળાને કે ભગવાનને ભજવાવાળાને વિરોધ આવે અને આપણે તો આવે જ તે, કેમ કે આપણે માણસ છીએ, માણસ ઉપર તો આવું બધું આવ્યા જ કરે. દુઃખ સુખ સમ સમાવવાનું, સમજવાનું. આપણે એનાથી હારીને થાકીને બેસી નહીં જવાનું. આપણે આપણા કાર્ય અને આપણા કાર્ય કામ ઉપર ફોકસ રાખવાનું. કેમ કે કામ ઉપર ફોકસ હશે તો દુનિયા તો બધું કહેશે, પણ જો તમે એમાંથી સફળ થઈ ગયા, સફળ નિષ્ફળ હોય પણ સફળ થઈ ગયા તો તમને માણસો તાલીઓ બજાવશે અને વાહ વાહ કહેશે, વાહ વાહ, તમારા જેવું તો આ દુનિયામાં કોઈ ન કરી શકે. એટલે બે પ્રકારના વ્યક્તિઓ મળે, બે પ્રકારનું જીવન હોય. એટલે જીવનમાં તો સુખ દુઃખ શાંતિ આવ્યા કરે ને જતી રહે, પણ આપણે હિંમત નહીં હારવાની ને આપણે આપણા હિંમત ઉપર અને આપણા વિચારો ઉપર આપણે આગળ વધી જવાનું, ખૂબ ખુશ થઈ અને આગળ જીવન જીવવાનું. આપણે આપણા ફેમિલીનું જોવાનું ને કે ભાઈ આપણા ફેમિલી ડિપ્રેશનમાં ન આવી જાય, આપણા લીધે એ ટેન્શનમાં ન આવી જાય, ચિંતા ન કરે.
એટલે આવું બધું બહુ વિચાર કરવીને તો ઘરનાની ભાર પડે, એટલે ઘરનાને પણ ભાર નહીં આપવાનો અને આપણે નહીં લેવાનો. આપણે બધાએ ખૂબ સુખ શાંતિથી જીવન જીવવાનું અને મોજે દરિયા કરવાના અને આનંદ કરવાનો, કારણ કે જીવન છે ભાઈ, આ તો સુખ દુઃખ બધું હાલ્યા કરે ને જીયા કરે. તો પછી આપણે એમાં હારી જાવી તો પછી આપણે પાછળ આપણી પેઢીને પણ નુકસાન, અને વળી લોકો શું કહેશે કે જોને આને બહુ મોટો ધંધો કરવા ગયો હતો ને પાછો પડ્યો, એટલે હવે હેઠો બેઠો. ઘણીવાર આવું બને અને ઘણીવાર એમ કે વાહ વાહ એના જેવું થાય. એટલે બે પ્રકારની વ્યક્તિ મળે ને બે પ્રકારના વિચારો. આપણે આપણા વિચારોને સારી રીતે અને સારી રીતે એપ્લાય કરવાના. અને આપણે સૌથી પહેલી વસ્તુ એ કે આપણા શરીર ઉપર, આપણા કામ ઉપર, આપણા ધંધા ઉપર ધ્યાન આપી અને આપણે આગળ વધવાનું. આપણે એવું નહીં વિચારવાનું કે લોકો માટે કે લોકો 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 નહીં કરવાના, આપણે આપણા માટે કરવાનું છે. અને આપણે આપણે સક્સેસ હોય તો આપણને મજા આવે કે નહીં, બીજાને આવે કે ન આવે, હાલો તો પછી આપણે આપણા સક્સેસ માટે આપણે કંઈક કામ કરવું પડે અને એવું કામ કરવાનું કે લોકો તાલીઓ બજાવે, નહીં કે ગાયરું બજાવે, બરાબર ને?